કે સમાંતર શ્રેણી નવ, સત્તર, પચીસ ના કેટલા પદોનો સરવાળો છસો ને છત્રીસ થાય. પેલા તો જે મને શ્રેણી આપેલી છે એ શ્રેણી હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની મને શ્રેણી આપેલી છે અને આ શ્રેણીની અંદર જે જે માહિતી મને આપેલી છે પેલા તો આપણે એ લખી નાખીએ. તો પેલા તો પ્રથમ પદ આપેલું છે એટલે હું લખું તો એ બરાબર પ્રથમ પદ કેટલું આપ્યું છે? નવ. ત્યારબાદ આપણે સામાન્ય તફાવત ડી શોધીએ. કેમ શોધાય? તો કે જો આને ધારો કે કહી દઉં એ વન, આને કહી દઉં એ ટુ, આને કહી દઉં એ થ્રી, બરોબર? તો આપણે જો ડી શોધવું હોય તો એના માટે સૂત્ર શું છે? A two minus A one. એટલે એનો મતલબ એમ કે બીજા પદમાંથી પેલું પદ બાદ કરવાનું. બીજું પદ શું આપ્યું છે? સત્તર માઇનસ એ વન બરાબર કેટલા આપ્યા છે? નવ. બરાબર કેટલા જોવા મળે છે? આઠ. એટલે કે ડી એટલે સામાન્ય તફાવત આઠ જોવા મળે છે. ત્યારબાદ કેટલા પદોનો સરવાળો છસો ને છત્રીસ થાય એટલે એનો મતલબ એમ કે એસ એન બરાબર મને કેટલા આપેલા છે? છસો ને છત્રીસ આપેલા છે અને એન બરાબર કેટલા થાય એ મારે શોધવાના છે. તો જો આની અંદર મારી પાસે એ પણ છે, ડી પણ છે અને એસ એન પણ છે. તો સૂત્ર આપણે કેનું મૂકવાનું થશે? એસ એન નું મૂકવાનું થશે. તો સૂત્ર શું હતું? સૂત્ર કંઈક આવું છે, એસ એન બરાબર એન ના છેદમાં બે કૌંસમાં two A plus N minus એક ગુણ્યા ડી. હવે એસ એન બરાબર મને આપેલા છે છસો ને છત્રીસ, એટલે ત્યાં મૂકી દઉં છસો છત્રીસ બરાબર એન તો મારે શોધવાના છે એટલે આવશે એન ના છેદમાં બે કૌંસમાં ટુ, એ ની કિંમત કેટલી છે? નવ, એટલે ત્યાં મૂકી દઉં છું નવ પ્લસ અહીંયા પણ એન મારે શોધવાના જ છે એટલે આવે એન માઇનસ એક અને ડી બરાબર કેટલા મળેલા છે? આઠ, એટલે ત્યાં મૂકી દઉં છું આઠ. તો જો હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો અહીંયા કેટલા હતા? છસો ને છત્રીસ બરાબર છે એન ના છેદમાં બે કૌંસમાં નવ દુ કેટલા થાય? અઢાર પ્લસ આઠ નો ગુણાકાર પેલા કેની સાથે કરી? એન સાથે, એટલે થશે આઠ એન અને પછી આઠ નો ગુણાકાર કરું છું એક સાથે એટલે માઇનસ શું થાય? આઠ. હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો જો પેલા તો જે માહિતી આપી એના ઉપરથી આપણે જોઈએ તો આ જે બે છે આ બાજુ કેવા છે? ભાગાકારમાં, આ બાજુ જાય તો ગુણાકારમાં, એટલે કંઈક આવું થશે છસો ને છત્રીસ ગુણ્યા બે બરાબર એન કૌંસમાં જો અઢાર માંથી આઠ જાય, જો આ સરખા પદ છે, અઢાર માંથી આઠ જાય તો કેટલા મળશે? દસ, પ્લસ શું આવે છે? આઠ એન. કંઈક આવું જોવા મળે છે. હવે આપણે આનું સાદું રૂપ આપીએ તો અહીંયા કેટલા છે? છસો ને છત્રીસ છે, એને ગુણ્યા બે કરી નાખું તો અહીંયા હું લખું છું આ છે છસો ને છત્રીસ, એને ગુણ્યા કરી નાખું છું બે. સાદું રૂપ આપીએ તો છ દુ બાર, બાર નો બગડો વધી પડી એક, ત્રણ દુ છ ને એક સાત, અને અહીંયા છ દુ બાર, એટલે આનો ગુણાકાર કરી તો મને કેટલા જોવા મળે? બારસો ને બોતેર.
બરાબર. હવે અહીંયા સાદુરૂપ આપીએ તો પેલા n નો ગુણાકાર દસ સાથે થશે એટલે થશે દસ એન, અને પછી આ n નો ગુણાકાર આઠ એન સાથે થશે એટલે શું થશે? આઠ, અને n ગુણ્યા n એટલે શું થશે? n નો વર્ગ. હજી આપણે સાદુરૂપ આપીએ તો જો આ બાજુથી જે આ બારસો ને બોતેર છે એ પ્લસ છે, આ બાજુ આવશે તો કેવા થઈ જશે? માઇનસ. એટલે કે આવું જોવા મળે દસ એન પ્લસ આઠ એન નો વર્ગ, આ પદ આ બાજુ આવ્યું તો માઇનસ, એટલે માઇનસ થશે બારસો ને બોતેર, અને બરાબર કઈ ના વધ્યું હોય તો શું વધે? ઝીરો. હવે જોઈએ તો આને છે ને હું તેના પ્રમાણિત સ્વરૂપ પ્રમાણે ગોઠવું છું. પ્રમાણિત સ્વરૂપ એટલે શું થાય? તો કે સૌપ્રથમ મોટી ઘાત વાળું પદ, પછી ખાલી એમનેમ જે પદ હતું એન વાળું તે, અને છેલ્લે અચળ પદ. એટલે શું થશે? અહીંયા આવશે આઠ એન નો વર્ગ પ્લસ દસ એન માઇનસ બારસો ને બોતેર બરાબર શું થાય? ઝીરો. કંઈક આ પ્રકારનું મને પદ જોવા મળે છે. હવે જોઈએ તો આ આખે આખા પદને આપણે બે વડે ભાગી શકીએ છીએ. જો અહીંયા દસ છે એટલે બે વડે ભાગી શકો, આને પણ બે વડે ભાગીશ તો બે વડે ભાગી એટલે ડાયરેક્ટ છસો છત્રીસ જ જવાબ જોવા મળી જશે, કેમ કે એને ગુણ્યા બે કર્યા હતા ને, છતાંય હું તમને હમણાં દેખાડી દઈશ. હવે સાદું રૂપ આપીએ તો અહીંયા હું લખું છું, આ જે મને સમીકરણ આપ્યું છે એને બે વડે ભાગતા, એટલે લખું છું બે વડે ભાગતા. હવે આ સમીકરણને આપણે બે વડે ભાગીએ તો જો આઠ ને બે વડે ભાગીએ એટલે શું થશે? ચાર એન અને એનો વર્ગ. દસ ને બે વડે ભાગીએ તો શું થશે? પાંચ એન, કેમ કે પાંચ દુ દસ થાય ને. અને આ જે બારસો ને બોતેર છે એને જયારે બે વડે ભાગીએ તો જો આના ગુણ્યા બે કરીને જ મળ્યા હતા, અથવા તો બે વડે ભાગીને જો અહીંયા પણ આપણે જોઈ લઈએ, આ શું છે? બારસો ને બોતેર, એને ભાગ્યા કેટલા કરવાના છે? બે. તો છ દુ કેટલા થાય? બાર. એટલે અહીંયા મળ્યા જીરો અને ઉપરથી ઉતાર્યા સાત. હવે આપણે જોઈએ તો ત્રણ દુ કેટલા થાય? છ. એટલે અહીંયા વધ્યા એક અને ઉપરથી ઉતાર્યા બે. હવે જો અહીંયા સાદું રૂપ આપીએ તો હવે શું થાય? તો કે છ દુ બાર. એટલે એનો મતલબ એવો થયો કે જે આ માઇનસ બારસો બોતેર હતા એને જ્યારે આપણે બે વડે ભાગીએ ત્યારે કેટલા જોવા મળે? છસો ને છત્રીસ, અને બરાબર શું થાય છે? જીરો. કંઈક આ પ્રકારનું મને સમીકરણ જોવા મળે છે. તો અહીંયા જોવા જઈએ તો આપણી પાસે આવી કંઈક ત્રિપદી જોવા મળી છે, જેની અંદર મારે શું કરવું પડશે? આના મારે શૂન્ય શોધવા પડશે. તો શૂન્ય કેવી રીતના શોધાય? તો કે પહેલા તો જે એન સ્ક્વેર નો સહગુણક અને અચળ પદ, આ બે વચ્ચે શું કરવાનું થાય? ગુણાકાર કરવાનો થાય. એટલે શું થાય? છસો છત્રીસ અને ગુણ્યા કેટલા કરવાના? ચાર. તો આપણે જો ગુણાકાર કરીએ તો શું થશે? છસો ને છત્રીસ અને ગુણ્યા કેટલા કરવાના છે? ચાર. તો જોઈએ તો પેલા ચાર નો ગુણાકાર કેની સાથે કરવાનો છે? છ સાથે કરવાનો છે. હવે છ ચોક કેટલા થાય? ચોવીસ. તો ચોવીસ નો ચોકડો ને વધી પડી બે. હવે ચાર નો ગુણાકાર કેની સાથે કરવાનો છે? ત્રણ સાથે. તો ચાર તેરી કેટલા થાય? બાર. બાર ને બે કેટલા થાય? ચૌદ. તો ચૌદ નો ચોકડો ને વધી પડી એક.
હવે છ ચોક ચોવીસ, ચોવીસ ને કેટલા થાય? પચીસ. એટલે આ બે નો ગુણાકાર કરીએ તો ગુણાકાર મને કેટલો જોવા મળે છે? પચીસ ચુમ્માલીસ. હવે શું કરવાનું છે? જે આ પચીસ ચુમ્માલીસ છે ને એના મારે એવા બે ભાગ કરવાના છે કે જેથી એનો ગુણાકાર કરું તો પચીસ ચુમ્માલીસ મળે અને જો તેની બાદબાકી કરું તો કેટલા મળે? પાંચ એન મળે. બરોબર? તો ધારો કે આપણે એવા બે ભાગ પાડી, અહીંયા હું લખું છું ત્રેપન અને ત્રેપન માંથી બાદ આપણે કરી નાખીએ અડતાલીસ. બરોબર? પ્લસ ત્રેપન, એમાંથી માઇનસ કેટલા કરી નાખું છું? અડતાલીસ કરી નાખું. તો ત્રેપન માંથી અડતાલીસ જાય તો પાંચ વધે છે. પેલા તો જોઈ લીધું, ત્રેપન માંથી અડતાલીસ જાય તો કેટલા વધે છે? પાંચ. અને જો આપણે ગુણાકાર કરીને ચેક કરી નાખીએ, અહીંયા ત્રેપન ગુણ્યા કરું છું અડતાલીસ, સાદુરૂપ આપીએ તો બે પદ છે એટલે અહીંયા જીરો મૂકું. ચાર તેરી બાર, તો બાર નો બગડો ને વધી પડી એક, ચાર પચાસ વીસ ને એક એકવીસ, એટલે અહીંયા આવશે એકવીસ. હવે આઠ નો આપણે ગુણાકાર કરીએ તો આઠ તેરી કેટલા થાય? ચોવીસ, તો ચોવીસ નો ચોગડો અને વધી પડી બે. અને આઠ પચાસ કેટલા થાય? ચાલીસ, ચાલીસ ને બે કેટલા થાય? બેતાલીસ, એટલે અહીંયા આવી ગયા બેતાલીસ. આનું સાદુરૂપ આપીએ તો જો અહીંયા કેટલા મળે છે? ચાર, અહીંયા બે ને બે કેટલા થાય છે? ચાર, અહીંયા ચાર ને કેટલા થાય? પાંચ, અને અહીંયા કેટલા મળ્યા? બે. એટલે આ બે નો જયારે ગુણાકાર કરીએ ત્યારે કેટલો જોવા મળે છે? પચીસ ચુમ્માલીસ. અને આ બે ની જયારે બાદબાકી કરીએ ત્યારે કેટલા જોવા મળે છે? પાંચ. એટલે આવા મેં કંઈક આના ભાગ પાડ્યા છે. હવે આપણે એનું આગળ સાદુરૂપ આપીએ. તો જો સાદુરૂપ આપવા માટે શું કરવાનું? પેલું પદ છે એને એમને એમ રાખવાનું, એટલે ચાર એન નો વર્ગ એને એમને એમ રાખો. પાંચ એન છે ને ત્યાં મારે આ ભાગ મૂકવાના છે, એટલે પેલા હું લખીશ પ્લસ ત્રેપન એન. જો આમાં ગુણાકારમાં એન હતો એટલે આની સાથે બધા ગુણાકારમાં એન કરશો જ. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરી નાખે, ત્રેપન ને અડતાલીસ લખીને આવી જાય, પછી જવાબ ખોટો પડે. પછી બીજું શું હતું? તો કે માઇનસ અડતાલીસ એન, એટલે અહીંયા આવશે માઇનસ અડતાલીસ એન, આ ભાગ પૂરો. અને માઇનસ કેટલા આપ્યા છે? છસો ને છત્રીસ, બરાબર શું થાય? જીરો. હવે જોઈએ તો શું કરવાનું છે? પેલા આ બે ની જોડી બનાવી નાખવાની છે ને પછી આ બે ની જોડી બનાવી નાખવાની છે. હવે જો આનો આપણે સાદું રૂપ આપીએ તો આપણે અહીંયા જોવા જઈએ તો આ બે પદમાંથી કઈ કોમન બીજું નીકળતું નથી, ખાલી જોઈએ તો આમાં એન છે અને આમાં પણ એન છે, એટલે શું કોમન નીકળશે? એક વખત એન કોમન નીકળશે. જો એન કોમન નીકળે તો આપણી પાસે શું વધે છે? તો કે અહીંયા ચાર અને એન નો વર્ગ હતો એમાંથી એક વખત એન કોમન નીકળી ગયો એટલે એક વખત એન વધશે, પ્લસ અહીંયા કેટલા મળે છે? ત્રેપન. હવે જો આ મને પદ અહીંયા આપેલું છે, આ જે પદ છે આ પદને હું આમ લખી શકું બાર ગુણ્યા ચાર, કેમ કે બાર ચોક કેટલા થાય? અડતાલીસ. તે જ પ્રકારે આ જે પદ છે એને આમ લખી શકું બાર ગુણ્યા ત્રેપન, કેમ કે બાર ગુણ્યા ત્રેપન કરો ને તો એ કેટલા થાય? છસો છત્રીસ થાય. જો ના ખબર હોય ને તો એક વખત અહીં ગુણાકાર કરીને સમજાવી દઉં. જો અહીં ત્રેપન છે એના ગુણ્યા કેટલા કરવાના છે? બાર. અહીં જીરો મૂક્યો એટલે અહીંયા શું આવી જશે? ત્રણ અને અહીંયા આવી જશે પાંચ. હવે અહીંયા જોઈએ તો ત્રણ દુ કેટલા થાય? છ, અને પાંચ દુ કેટલા થાય? દસ. સાદુરૂપ આપીએ તો અહીંયા છ ત્રણ અને અહીંયા છ. એટલે એનો મતલબ એમ કે આ બે નો ગુણાકાર એ કેટલો થાય છે? છસો ને છત્રીસ. તો હવે આની અંદર પેલા અહીંયા માઇનસ હતું ને, એટલે હું અહીંયા માઇનસ કોમન કાઢું છું. યાદ રાખજો, અહીંયા જે નિશાની છે એ નિશાની રાખવાની. આ બે માં જોઈએ તો આમાં પણ બાર છે ને આમાં પણ શું છે? બાર છે. એટલે કેને કોમન કાઢી શકું? બાર ને કોમન કાઢું છું. બાર ને કોમન કાઢી તો અહીંયા શું વધશે? ચાર, અને એક વખત એન હતું એટલે વધે છે ચાર એન. જ્યારે માઇનસ ની નિશાની કોમન કાઢી હોય ત્યારે અંદરની નિશાની ફરી જાય. આ માઇનસ હતું તો પ્લસ થઈ ગયું, આ એ માઇનસ હતું તો કેવું થઈ જશે? પ્લસ. આમાંથી બાર તો કોમન નીકળી ગયા છે તો વધ્યા કેટલા? ત્રેપન. એટલે પ્લસ આવે ત્રેપન અને બરાબર શું થાય? ઝીરો. હવે જોઈએ તો આ બે કૌંસ કેવા જોવા મળે છે? સરખા જોવા મળે છે. હવે બે કૌંસ સરખા છે એટલે એને હું કોમન કાઢી લઉં છું. એટલે કોમન કાઢી એટલે શું થશે? તા કે ચાર એન પ્લસ ત્રેપન, બીજા કૌંસમાં શું વધે? તા કે એન માઇનસ બાર અને બરાબર શું થાય? ઝીરો. હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો આ પેલા પદ બરાબર ઝીરો મૂકી દઉં, બીજા પદ બરાબર પણ ઝીરો મૂકી દઉં છું. એટલે શું થશે? કંઈક આવું થશે, ચાર એન પ્લસ ત્રેપન બરાબર ઝીરો, અથવા બીજો મને શું જવાબ મળી શકે? આવો મળી શકે, એન માઇનસ બાર બરાબર ઝીરો. હવે આનું આપણે પેલા સાદું રૂપ આપીએ તો ત્રેપન આ બાજુ કેવા છે? પ્લસ, આ બાજુ આવશે તો માઇનસ, એટલે કંઈક આવું થશે ચાર એન બરાબર માઇનસ ત્રેપન. હજી ચાર કેવા છે? ગુણાકારમાં, આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે એન બરાબર શું થાય? માઇનસ ત્રેપન અને એના છેદમાં ચાર. આમાં કંઈક આવું એન જોવા મળે છે. અહીંયા જોવા જઈએ તો શું થાય? તો કે આ બાજુ બાર માઇનસ હતા, આ બાજુ જાય તો પ્લસ, એટલે એન બરાબર કેટલા મળ્યા છે? બાર. કંઈક આવી કિંમતો જોવા મળે છે. હવે જો આમાં આપણે જોવા જઈએ તો કોઈ પણ પદ હંમેશા આપણે જો પદ જોતા હોય તો તમને ખબર જ છે કે પાંચમું પદ, છઠ્ઠું પદ, દસમું પદ, પંદરમું પદ, હંમેશા એવી રીતના જ કહીએ. ક્યારે એમ કીધું કે એક પોઈન્ટ પાંચમું પદ, એટલે એનો મતલબ એમ કે આ જે એન છે એ કાં તો તમે એવું કહી શકો કે ધન પૂર્ણાંક સંખ્યાઓ જ આવે, અથવા તો આપણે એવું કહી શકીએ કે એ હંમેશા પ્રાકૃતિક સંખ્યામાંથી જ હોય છે. એટલે અહીંયા જો મારે કેવું હોય તો હું કહી શકું એન બિલોંગ્સ ટુ એન હોવાથી. હવે આનો મતલબ શું થાય ને સમજાવું છું. સ્મોલ એન એટલે શું થાય? પદની સંખ્યા થાય. એ કેના ઉપર આધાર રાખે છે? Capital N. Capital N એટલે શું થાય? પ્રાકૃતિક સંખ્યા ઉપર આધાર રાખે છે. જે આપણે પદોની સંખ્યા છે એ પ્રાકૃતિક સંખ્યા ઉપર આધાર રાખે છે, એટલે એમાં પ્રાકૃતિક સંખ્યામાંથી જ પદ આવે, એમાં કોઈ માઇનસ વાળું પદ એ ના આવે અને એમાં કોઈ અપૂર્ણાંક પદ પણ આવતું નથી. હોવાથી માઇનસ ત્રેપન ના છેદમાં ચાર શક્ય નથી. માટે જો એ શક્ય ના હોય તો એન બરાબર કેટલા થાય? બાર. એટલે એન બરાબર બાર થાય. એટલે અહીંયા એન ની કિંમત કેટલી મને જોવા મળે છે? બાર. તો આમ આપણે એન બરાબર મળી ગયા છે. તો હવે આપણે એક લાઈન લખીશું કે આમ બાર પદનો સરવાળો છસો ને છત્રીસ થાય. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.